ઘરે લેવા આવ્યું ત્યારે છેમાં બાઇકમાં કારમાં કોણ લેવા આવ્યું ખબર નથી ઘરે બોલાવા આવ્યા હતા અને આ ચોકમાં ગયો ને પાછો આવીને બનાવવાનો શું શું કઈ ના લાગ્યા તને ઘરેથી બસ બહાર જાવ છે જમવા જાવ પોલીસનો તારી પોલીસ આગળ કાર્યવાહી કરે હા આપ્યું છે ગમે તેમ કરી ઓકે બોલો આ બોલો